સિડરોન સિડરોન હોમિયોપેથીક મેડિસિનનો આપણે ક્યારે ઉપયોગ કરવો જોઈએ કે જ્યારે કોઈ બી લક્ષણ એ એ ગમે તે હોય, તાવ હોય, દુખાવો હોય, ઠંડી લાગતી હોય કે શરીર ધોવાતું હોય, માથું દુખતું હોય, પેટમાં દુખતું હોય, ગમે તે કોઈ બી લક્ષણ એનો ફિક્સ એનો એક સમય હોય છે. એ સમયે જ્યારે આવતું હોય, પિરિયોડિસિટી આપણે કહીએ કે જે અમુક ટાઈમ એનો એને ધારો કે આમાં આજે ઠંડી લાગવાની હોય, પહેલી ઠંડ તાવમાં મેલેરિયામાં આ વધારે માફક આવે છે, કેમ કે આવા લક્ષણો મેલેરિયામાં ફિક્સ અમુક સમયે આવતા હોય છે. એક દિવસ છોડીને અમુક ટાઈમ ફિક્સ, કાં તો પછી એક બીજા દિવસે, કાં તો પછી આજે આજે ચાર વાગે આવ્યા હોય તો બીજા ચાર વાગે, આજે બાર વાગે આવ્યા તો કાલે બાર વાગે, એટલે અમુક ફિક્સ અમુક સમય પછી જ એના લક્ષણો જ્યારે ફરી આવે. એક વખત ધારો કે મેલેરિયા, આવું મેલેરિયામાં વધારે બને, કેમ કે મેલેરિયામાં શું હોય છે કે આજે ધારો કે દસ અગિયાર વાગે તાવ આવ્યો હોય તો દસ અગિયાર વાગે ઠંડી લાગીને તાવ ચડી જાય, પછી એ એના બે ત્રણ કલાક પછી એકદમ એનું બધું પતી જાય, સારો થઈ જાય. પછી બીજા દિવસે એ જ ટાઈમ પર એ જ સમય, એટલે સિડરોનમાં શું ટાઈમ જતો નથી એનો, એનો એવું ફિક્સ સમય હોય છે કે આટલા વાગ્યા પછી, કાં તો પછી એક દિવસ છોડીને તાવ આવે. એક દિવસ છોડીને એટલે કે આજે ધારો કે તાવ આવ્યો, આજે બુધવાર છે તો કાલે ગુરુવાર ના આવે, શુક્રવાર તાવ આવે. એટલે કે આ રીતની જે પિરિયોડિસિટી હોય કે જેમાં આપણે અંદાજ આપણને આવી શકે, જેમ કે મેલેરિયામાં. પછી બીજું કદાચ માથું દુખવું, ગમે તે એવા લક્ષણ કોઈ બી એવું બની શકે કે ચાર પાંચ દિવસે આવે, તો સિડરોન જ્યારે તમારે વાપર્યું હોય તો સિડરોનમાં શું એક સમય એનો ચૂકાય નહીં, એનો ફિક્સ સમય, એટલે જ કહે છે ક્લોક વાઇઝ ટાઈમ. તો આ રીતે જે ફિક્સ સમય અમુક અમુક અંતરે અથવા ફિક્સ સમય એક દિવસ છોડીને અથવા ગમે એટલા દિવસ છોડીને પિરિયોડિસિટી પર જો મેડિસિન જો સિડરોન આપવી હોય તો મેન એનું લક્ષણ છે પિરિયોડિસિટી, એટલે કે વધારે પડતું મેલેરિયામાં આપણે ઉપયોગ કરી શકીએ, કેમ કે આના લક્ષણો જે ટાઈમ પ્રમાણે આવા તો આપણે મેલેરિયા શું છે એક દિવસ છોડીને આવે અથવા દરરોજ એ ટાઈમ પર આવે તો આપણે મેલેરિયા આવે. પછી ગમે તે માથું દુખવું, પેટમાં દુખવું, પણ એમાં એટલું બધું બનતું નથી. પણ મેલેરિયામાં આ લક્ષ આ મેડિસિન એટલી સ્પેસિફિક થઈ જાય કેમ કે અમુક ફિક્સ સમયે તો આપણે આ સિડરોન વાપરી શકીએ. હવે સિડરોન વાપરવું હોય તો તમે ટાઈમ પર વધારે મહત્વ આપો, તો ટાઈમમાં બીજી બી મેડિસિનો છે, જેમ કે દસ અગિયાર વાગ્યાના સમયમાં જો તાવ આવતો હોય તો તમે જેલ્સેમિયમ સવારમાં જેલ્સેમિયમ નેટ્રમ મ્યુર વિચારી શકો. મિડ ડે મિડ ડે એટલે બપોરના બાર વાગ્યાની આસપાસ તાવ આવતો હોય તો તમે ગમે તે લક્ષણ, તાવ એવું નહીં પેટમાં દુખવું, માથું દુખવું, પણ એવું ફિક્સ સમયે તાવ આવતો હોય તો તમે આર્સેનિક વાપરી શકો. મિડ નાઇટમાં એગ્રાવેશન ગમે તે આવતું હોય તાવ તો તમે આર્સેનિક વાપરી શકો. સમય ચારથી સાંજના આઠ તો તમે લાઇકોપોડિયમ પલ્સેટિલા વિચારી શકો છો. એટલે કહેવાનો અર્થ છે કે એક અમુક ફિક્સ સમય અને એમાં જો સવાર સવારમાં તાવ આવે તો તમે ઇપાટોરિયમ વિચારી શકો છો. હવે બીજું સમયમાં શું હોય છે કે મેલેરિયાના જે જેવા લક્ષણો અમુક ટાઈમ આવે, અમુક ટાઈમ ફિક્સ હોય, તો બધું આપણને કદાચ યાદ ના રહે કે ના રહે, તો તમે તમારી રેપર્ટરીમાં મેલેરિયામાં ઇન્ટરમિટન્ટ ફીવર ખોલી નાખો, મેલેરિયા ખોલી નાખો, પછી એમાં ટાઈમમાં જતા રહો કે ભાઈ આટલા વાગે કયો તાવ આવે, આટલા વાગે કયો ટાઈમ આવે. તો એમાં આપણા બધા જે મેન મેન જે ડૉક્ટરો બધા બહુ થઈ ગયા છે, એમની રેપર્ટરીમાં બધો ટાઈમ બી લખેલો જ હોય છે કે ભાઈ આટલા વાગ્યાથી આટલા વાગ્યામાં આ રેપ, આ મેડિસિન, આ મેડિસિન, આ મેડિસિન. એટલે શું છે કે આપણે શું મેડિસિનની નજીક જઈ શકીએ, કઈ એક ટાઈમ ફિક્સ કરીને મેડિસિન અપાય નહીં, પણ એક મેડિસિન નજીક આવે, એક સિમ્ટમ્સ કહેવાય. એક સિમ્ટમ્સમાં ચાન્સીસ ઓછા છે, થોડા બે ત્રણ સિમ્ટમ્સ. એટલે જો સેડ્રનમાં આપણે બીજું શું કહીએ કે ફિક્સ લક્ષણો અને ફિક્સ ટાઈમ અને એક જ ટાઈમ, આજે બી એક ટાઈમ ને કાલે બી એક ટાઈમ રોજ, તો આપણે એક આ સિડ્રોનનું મેન લક્ષણ કહેવાય. એટલે કે સિડ્રોનમાં આપણને રિઝલ્ટ મળવાના ચાન્સીસ વધારે છે. તો અને જે સિડ્રોનમાં અમુક તો વધારે મેડિસિન બીજા બી લક્ષણો હોય છે, પણ જે આપણે જે મેન લક્ષણ કે ભાઈ આ ટાઈમ પર ક્લોક વાઇઝ લક્ષણ, જે લક્ષણો મેલેરિયાના જેવા આવે છે, તો મેલેરિયા એકલું ના હોઈ શકે, બીજા બી ચોમાસામાં તાવ હોઈ શકે છે, જેમ કે વાયરલ ઇન્ફેક્શન, ચિકનગુનિયા છે, પછી એવા બધા ઘણા લક્ષણો છે. મેન આમાં શું આપણે યાદ રાખવાનું કે કોઈ દિવસ કોઈ લેબોરેટરી ટેસ્ટ પર મેડિસિન નહીં અપાય કે ચલો ભાઈ મેલેરિયા થયા છે તો મેલેરિયા છે કે કાં તો ચિકનગુનિયા છે કે કોઈ બી એવો ડેન્ગ્યુ છે, એવી રીતે નહીં. આનું એક મેન લક્ષણ કે એક ટાઈમ ફિક્સ, તો જ આપણી મેડિસિન આ અસર કરી શકે છે. સારું, ત્યારે જ્યારે જે વિશે મારે વાત કરવી છે, જે સિડ્રોન વિશે મેન લક્ષણ, એની આપણે પૂરી કરી. બીજા વિડીયોમાં બીજી મેડિસિન.